એક થંભ ઉપર ઊભું છે આ આખું મંદિરનું. એની નીચે છે શિવલિંગ. એક જ થંભ છે, બીજા બધા ભાંગી ગયા છે ત્રણે ત્રણ. તો ગુડ મોર્નિંગ. તો કેમ છો બધા મિત્રો? બધા મજામાં તો છો? તો ગુડ મોર્નિંગ છે આપણું હરસંદીગઢમાં. જોવો, અને આપણે ટ્રેકિંગ કરીને ઉપર ચડવાનું છે. ચા નાસ્તાની બહ બહાટી બોલાવે છે. જો અહીંયા કઈ ખાવાનો નાસ્તો વધ્યો નહીં, હવે એક સવાણું વધ્યું છેલ્લું. જો આ સા
બધાને હર હર મહાદેવ. પહેલી હવાની સા અમારી.
બધાને હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. અત્યારનો જો સવારનો નાસ્તો અત્યારે કરવી છે ને આજ તમે પહાડોમાં આવી ગયા. આમ પાછળ જોવો તમે, આમ જોવો, ઓલો વોટરફોલ જોવો. ઓ વોટરફોલ.
જો અહીંયા એ મને ઓલું ખાવાનું લાવો, મને તો આપો કોક ખાવાનું.
ચા પીવી હોય તો આવો ફટાફટ. ખૂટી ગયું, ખૂટી ગયું બધું.
આમાં આ ઢોળાઈ ગયું હતું આ રાતે. તો આ કાંક સવાણું છે, સવાણું એક જ વીધું છે અને એ જો આ હરતો ફરતો ખાવ થેલી લઈને. તો ફાઇનલી આપણું મિત્રો ટ્રેકિંગ અહીંથી કરવાનું ચાલુ થઈ ગયું. જો અહીંયા ગેટ આવી ગયો છે એક્ઝેક્ટ, અને અહીંથી ચડવાનું છે. જો આયલી, અને હળુ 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 જો આ રસ્તો છે જંગલમાં, બગીચા બગીચા કાંઈ છે નહીં, એમને ટ્રેકિંગ કરવાનું ધ્યાન રાખીને. જો આ પાણાની ઠેસ્યું બધી ખાસ્યું છે પાડેલી. જો આ બધી શીપું આવે વચ્ચે, લપસવી નહીં, એનું ધ્યાન રાખતું જવું ને હાલતું જવાનું હળુ હળુ.
પૂરો જો દોડા દોડા ચડવા માંડ્યો.
અને આ ભાણું બા જાય અત્યારે અમારા ફૂલ જોશમાં.
પૂરો જ નથી પણ કાળું છે તો આપણું પૂરો જ.
આવા બધા પાણા આવે, એન પર ઉપર જવાનું ટ્રેકિંગ કરીને આપણે. અમારા માણસો કાંક વાહે રહી ગયા છે ફોટા પાડવા, મોડું કરાવી નાખે દરરોજ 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 દરરોજ, તો વરસાદ આવી જાય એવું થાય. તો ફાઇનલી મિત્રો આપણે હજી અડધે અડધે ન કહેવાય પણ એ થોડુંક આમ સીડ્યા છે, એટલે લાઈન પર ઘટલું બાકી થોડુંક સીડે ને. તો અમારા માણસો તો વાહે ને વાહે જ છે. અમે અહીંયા પોરો ખાઈ વોટરફોલ એક આવી ગયો છે
થોડોક પાસે.
પાસે તો અહીંયા, અને ચડવાનું તો આમ બહુ આઘું છે, એટલે પોરા ખાતા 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 હળવું હળવું આવી છે. તો જો ભાઈ ડુંગર જો આ પાછળ પહાડ, આપણી પાછળ છે એ કેટલો અવસો છે, દિવાલ ભૂક્કા કરી નેક્સ્ટ લેવલ ગયો હો ભાઈ. હા તું આગળ હાલતો રે, આપણા માણસો તો આમ આગળ હાલ્યા છે. ટ્રેકિંગ ચાલુ જ છે. હજી વેધર સારું છે, વરસાદ નહીં થયો એટલે આપણે ઝટ ઝટ પોગી જઈએ, અગર વરસાદ આવી જાય. હા પાણી પડે.
જો અહીંયા ગુફા છે ને, અહીંયા રે ને એવું છે, ગુફામાં રે. જો અહીંયા ગુફા, અહીંયા હા, અહીંયા કઈ મોરલો દોરેલો.
પાણીની હેઠળ વાંદરો છે, બંદર ઇધર બંદર ભી છે.
એક ગુફા આનપા,
ત્યાં તો બંદર
આ બધી ગુફા છે, ગજબનું છે કે જાનવર એવું બધું છે, એટલે અહીંયા બહુ રેવાય નહીં, ભગાય. હા જો અવાજ કેટલો આવે, એ પાછો વોટરફોલ પાણી જાય એનો છે. જો અહીંયા ભૂકા કાઢ નાખે એટલું પાણી. જો વ્યૂ એટલે એક નંબર. વાદળામાં છે હો, ધુમ્મસ આવી ગયું, ઉપર આવી ગયા સ્વર્ગમાં.
સ્વર્ગમાં નહીં.
સ્વર્ગ જ કહેવાય આ, જન્નત જન્નત હે જન્નત.
ખવાય કે ન ખવાય?
આ જંગલમાં આવી જેન તે ખવાય નહીં, શાખાય નહીં, કે આ કેવા ઝાડ હોય કોને ખબર.
તો મિત્રો આ ખવાય કે ન ખવાય તમે કોમેન્ટ કરજો.
જો કાંઈક પહાડની વચ્ચે જો લોખંડનો પુલ આવ્યો છે, નાનો આમ તો બ્રિજ,
હેલા રે ଦେଖୁନୁ ବାଣ୍ଟ।
ઓવરબ્રિજ, લોખંડનો ઓવરબ્રિજ નાનો આમ તો છે. તો ફાઇનલી મિત્રો આપણે આપણી મંજિલે પહોંચી ગયા છે મંદિરે. એક થંભ ઉપર ઊભું છે એ મંદિર, ત્રણ થંભ એના ભાંગી ગયા છે. એ જો મંદિર આપણે ના પહોંચી ગયા, દર્શન કરવાના છે અને દેખાડું તમને. જો એ મંદિરની અહીંયા છે, ટ્રેકિંગ કરીને આપણે મંજિલે પહોંચી ગયા છે. જાવ છો હળુ હળુ કરતા મંદિર તરફ. તો ગાઈસ આ તો ત્રણ થંભ નથી ને, એક જ થંભ છે. જો અહીંયા મંદિરે પહોંચી ગયા, જોઈએ કાંઈ ઊભો એ થંભ, એક જ થંભ ને બીજા બધા ભાંગી ગયા છે. તો જોયું એક થંભ ઉપર ઊભું છે આ આખું મંદિરનું. એની નીચે છે શિવલિંગ. એક જ થંભ, બીજા બધા ભાંગી ગયા છે ત્રણે ત્રણ. તો અહીંયા એક આનપા ભાંગી ગયો, અહીંયા આ એક જ થંભ ઉપર ઊભું આખું મંદિર અંદર ગુફામાં છે. અને અહીંયા નીચે બેઠા છે ભોળાનાથ શિવલિંગ.
અને નીચે છે પાણી ગોઠણ અમારું. જો આ શૈલેષભાઈ ને એના પગ ને પલ્યું.
તમે ગાઈસ જોઈ શકો છો કેટલું પાણી જો ગોઠણ અમારું છે ને એમાં દર્શન કરવા હોય છે. એટલે તમારે જો આવા દર્શન કરવા આવો તો અહીંયા છે ને બહુ ટ્રાફિક છે, એટલે તમે છે ને ટાઈમ લઈને આવજો. કેમ કે અહીંયા છે ને જોવો તમે પાછળ જોવો, ભીડ બહુ છે ને આમ મજા આવે એવું છે. અને આમ તમે એકવાર જરૂર આવજો એમ તો હું તમને કહું છું. અને તમે જોવો આ ત્રણ કિલ તૂટી ગયા છે ને એક કિલ હજી છે. આ કિલ તૂટે એટલે દુનિયાનો અંત થઈ જાય એમ કહેવામાં આવે છે. પછી જાજી તો નોલેજ આપણને છે નહીં મિત્રો. તો હાલો તો આપણે દર્શન તો કરી લીધા, હવે બહાર આવી.
હવે જનરેટર ફાઇનલી ચાલુ કર્યું, કારણ કે પાણી બહુ વધી ગયું છે અને પાણી ખાલી કરશે. પછી આ પાણીનું લેવલ છે ને ઘટી જાય. જો આની પાસે જનરેટર ચાલુ છે. ગુફાની અંદર મંદિર છે કા કઈ અંધારું છે, આમ ફ્લેશ લાઈટ દેખાતું નથી. તો ગુફા એની અંદર અંધારું ફૂલ, ક્યાં પાણી આવે? આ બધા દરવાજો છે. સહજ તો કુંડ જેવું છે કે ગુફા જેવું છે પાણી. ઓહો, પાણી હે અંદર કુંડ જેવું.
હમણાં હું કવિ ના.
તરતમાં પાછું હાવ હલકું પડે.
તો પથરો બાંધો,
ભાઈ
કઈ રે થોડો પથરો બાંધો.
તો ફાઇનલી મિત્રો આપણે ઠેઠ હર ચંદીગઢના ડુંગરના અંત સુધી પહોંચી ગયા છે. ઠેઠ ઝાડુ નાખીને પાછું આવે ને એ પાળી સુધી. જો ત્યારે બહુ પવન ને એવું નથી આવતું, અંદર વી જાય જે આપણે નાખી વસ્તુ ઝાડવું.
તો ગાઈસ આપણે છે ને મેન પોઈન્ટ માંથી આવ્યા હતા કે ઓલું ઝાડવું અંદર નાખે, ગમે એ વસ્તુ અંદર નાખે એટલે બહાર આવે ને એવા પોઈન્ટ માંથી અમે વિચાર્યું હતું કે આપણે જઈને નાખશું, પણ અત્યારે પવન જ ના આવતો.
જો અહીંયા
જોવો તમે પાછળ જોવો, વેધર જોવો કેવું મસ્ત મજાનું ખુલ્યું.
આ બધું ખુલ્લી ગયું,
અત્યારે કઈ બતાતું જ નહોતું, પણ અત્યારે સહેજ અમથું ખુલ્યું છે.
પણ આપણે તોય પહોંચી ગયા, મિશન સક્સેસ થઈ ગયું. આપણે અહીંયા જ આવવાનો હતો ટાર્ગેટ, તો પહોંચી ગયા છે. હવે અહીંથી અમે રિટર્ન.
અમારું બધાયનું છે ને ડ્રીમ હતું કે અહીંયા જાહું, પણ અમારું ડ્રીમ કમ્પ્લીટ થઈ ગયું છે.
વાહ, હા,
તો ચેનલમાં તમે નવા હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. શેર કરવાનું ન ભૂલતા. મળીએ આપણે નવા વ્લોગ સાથે.
Bye bye.